નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કચ્છ બોર્ડર ઉપર કેટલીક વાતો કરવી છે, ફેક્ટ સાથે વાત કરવી છે, હકીકતો શું છે. કારણ કે એટલા માટે કે આપણા સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ હમણાં આવીને ગયા દશેરાના દિવસે, ત્યાં એમણે શસ્ત્રોની પૂજા કરી, શસ્ત્રોની ઘણી બધી વાતો કરી અને પાકિસ્તાનને પડકાર ફેંકીને પણ ગયા છે કે સરક્રીક કે જે આપણો ગુજરાત અને પાકિસ્તાન વચ્ચેનો જે વિવાદાસ્પદ વિસ્તાર અત્યાર સુધી રહ્યો છે, જોકે એને ઉકેલવા માટે ઘણા બધા પ્રયત્નો થયા પણ હજુ સુધી ઉકેલાયો નથી. પાકિસ્તાન અને ભારત વચ્ચે જે સરહદ જે છે આ ક્રિકનો, ખાસ તો ક્રિકનો, તો એ જે છે આજે 78 વર્ષ થઈ ગયા છે એ, અને એટલા માટે એનો ઉકેલ લાવ્યો નથી. જો પાકિસ્તાન દુસ્સાહસ કરશે તો એના નિર્ણાયક જવાબ અમે આપીશું અને ઇતિહાસ પર, પાકિસ્તાનનો ઇતિહાસ પણ બદલી નાખીશું અને ભૂગોળ પણ બદલી નાખીશું, એવી ચીમકી આપીને રાજનાથસિંહ ગયા છે અને વાજબી જવાબ આપ્યો છે. એમાં એમને કોઈ સવાલ નથી કે આપણા ભારતના રક્ષણ માટે એમણે જે વાત કરી છે, ભારતની સરહદો સુરક્ષિત રહે એ માટે જે વાત કરી છે કે આ 96 કિલોમીટરનો જે કાદવવાળી જમીન છે એની આખી જે વાત કરી છે, તો એ અંગે આપણે વાત કરવાના છીએ. આપણે કચ્છમાં કચ્છની સાથે આપણે ગિરીશભાઈ જોશી કે જે આપણે અગાઉ પણ આપણા મહેમાન બની ચૂક્યા છે. ગિરીશભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
તો આ રાજનાથસિંહ આવીને ગયા, તમે તો ઘણી વખતે બોર્ડર ઉપર પણ ગયા છો, જીરો પિલર્સ ઉપર પણ ગયા છો, તો એમણે જે બધી વાતો કરી કે જે આ આખી વાત કરી હતી, અચ્છા પેલા આપણે એમને સાંભળી લઈએ રાજનાથસિંહે શું કહ્યું, જેથી કરીને દર્શકોના મનમાં ક્લિયર થઈ જાય કે ભાઈ શું વાત હતી.
70 साल बीत जाने के बावजूद सरक्रीक इलाके में सीमा को लेकर एक विवाद खड़ा किया जाता है। भारत ने कई बार बातचीत के रास्ते इसका समाधान करने का प्रयास किया है, मगर पाकिस्तान की नीयत में खोट है, उसकी नीयत साफ नहीं है। जिस तरह से हाल में पाकिस्तान की फौज ने सरक्रीक के सटे इलाकों में अपना मिलिट्री इंफ्रास्ट्रक्चर बढ़ाया है, वह उसकी नीयत बताता है। साथियों, भारत की सीमाओं की रक्षा भारतीय सेनाएं और बॉर्डर सिक्योरिटी फोर्स मिलकर मुस्तैदी से कर रही हैं। अगर सरक्रीक इलाके में पाकिस्तान की ओर से कोई भी हिमाकत की गई तो उसे ऐसा करारा जवाब मिलेगा कि इतिहास और भूगोल दोनों बदल जाएंगे मेरे साथियों। और 1965 की जंग में भारत की सेना ने लाहौर तक पहुंचने का सामर्थ्य भी दिखाया था।
તો ગિરીશભાઈ, આપણા સંરક્ષણ પ્રધાન વાત કરી રહ્યા છે, વાજબી વાત છે કે આપણા જે વિવાદો જે છે જ્યાં સુધી ઉકેલાય નહીં ત્યાં સુધી પાકિસ્તાન જે કંઈ કોઈ પણ હરકત કરશે તો એનો જવાબ આપશે ભારત, અને જડબાતોડ જવાબ આપશે, એમાં તો કોઈ સવાલ નથી. તો અત્યારે તમે તો ત્યાં ગિરીશભાઈ ઘણી વખત જઈ આવ્યા છો બોર્ડર ઉપર અને રિપોર્ટિંગ પણ કરી આવ્યા છો, તો શું પરિસ્થિતિ છે ત્યાં, તમે જે પેલી નજરે જે બધું જોયું એ પ્રમાણે?
દિલીપભાઈ, જે જગ્યાએ કોઈ કોમન પબ્લિક જઈ નથી શકતી અહીંયા તમે જે પણ પડીકા આપો એ પબ્લિક લઈ લે. તમે બેઝિકલી જાણતા જ નથી સરક્રીકની પરિસ્થિતિ. તમે કેટલા જણા ગયા છે ત્યાંથી? 30 કિલોમીટર દૂર તો પહેલો પોઈન્ટ તમારો પડે છે નારાયણ સરોવરની બાજુમાં કોટેશ્વર. કોટેશ્વરમાં બીએસએફની આખી ચોકી ત્યાં છે. ત્યાં ત્રણ તમારી ફ્લોટિંગ બીઓપીસ છે જે સરક્રીકની અંદર વિજિલન્સ કરતી હોય. 10 નોટિકલ માઇલમાં તમારી મરીન પોલીસ છે, પછી તમારી 15 નોટિકલ માઇલ સુધી કોસ્ટ ગાર્ડ છે, પછી નેવી છે. હવે આ આખી ત્રણ રિંગ સિક્યોરિટીની ત્યાં ફરે છે. તમે જડબા તો જવાબ આપી રહ્યા છો કે ભાઈ ડેવલપમેન્ટ કરે છે. હવે આની અંદર આખી કહાની બીજી છે જે મને લાગે છે નોર્મલી આપણે વોર એંગલથી અલગ થઈને જુઓ તો એક ઓર્ગેનાઇઝેશન છે International Union for Convention of Nature, એ 1948ની અંદર સ્વિટ્ઝરલેન્ડમાં એ ફોર્મ થઈ હતી. એ આખી દુનિયામાં 1400 એના મેમ્બરો છે એનજીઓ, જે લોકોનું કામ છે કે બોર્ડર એરિયાની અંદર આવા સરક્રીક જેવા એરિયા કે કિનારા જ્યાં ખવાતા હોય ત્યાં એ લોકો ચેરિયા, જેને મેનગ્રોવ્સ આપણે કહીએ છીએ, એ મેનગ્રોવ્સનો ઉછાર કરવા માટેની એ લોકોની જવાબદારી. હવે આ તમે પરિસ્થિતિ જુઓ તો 30 નોટિકલ માઇલ તમારે આ બાજુ કોટેશ્વર થાય છે અને ઓલી બાજુ નજીકમાં નજીક કેટી બંદર જે એ લોકોનો છે એ 96 કિલોમીટર થાય છે. એટલે ઓમ તમે જોવા જાવ તો સરક્રીકની બે બાજુ 96 કિલોમીટરનો પટ્ટો જે છે એ આખો દલદલીય છે, એમાં પાણી નથી. કોટેશ્વરથી આ તમારા 96 કિલોમીટર હું કહું છું એ તમારા સરક્રીકથી કોટેશ્વર સુધી, આપણે જખૌ સુધી થાય, નલિયાનો બંદર જખૌ જે છે. એટલે હવે એની અંદર તમે એક જુઓ તો 2010થી આજે આઈયુસીએન છે એણે આપણને અને પાકિસ્તાનને બેને એક પ્રપોઝલ આપ્યો હતો કે તમે અહીંયા ચેરિયા ઉગાડો. ચેરિયાઓના એટલા બધા ઉપયોગ છે કે એ તમારો કાર્બન ક્રેડિટ આપે છે, તમને મચ્છીમારીના ત્યાં જે રેન્ડોવુસ થાય કે ભાઈ ત્યાં મચ્છીમારી અંડા આપે કે મચ્છીયાનું ત્યાં વધે, ખારા પાણીનું આગળ વધવું બંધ થાય અને મીઠા પાણીનો જે સ્ત્રોત આવતો એમાં મેનગ્રોવ્સ એક એવી ચીજ છે જે તમને સુનામીથી પણ બચાવી શકે. એટલે જે લેન્ડ ઇરોઝન થાય અને ધીરે ધીરે ત્યાં જમીન બનતી જાય અને તમે લેન્ડ રિકવર કરી શકો, એ દલદલ એ જમીનમાં બદલાઈ જાય. આ એનો ચેરિયાનો સીધો એડવાન્ટેજ છે. હવે 6 લાખ હેક્ટરનો ટાર્ગેટ હતો. 2024 સુધીમાં પાકિસ્તાને પહેલા 3.5 લાખ હેક્ટર રિકવર કર્યા 2010માં, પછી એણે 2 લાખ હેક્ટર હજી એણે રિકવર કર્યા છે 25 સુધીમાં, અને હજી એનો ટાર્ગેટ ટોટલ છે. એને કોરાંગી ક્રીક કહે છે. એ લોકો 6 લાખ હેક્ટરનો ટાર્ગેટ કરીને બેઠા છે ને તમે ગૂગલમાં સર્ચ કરો ને તો એ તમને કેટી બંદરનો આખો એરિયા કિનારા ઉપર લીલો દેખાય છે અને તમારો એરિયા જે છે એ હજી એવું ને એવું સૂકું છે. ઘણા વર્ષ પહેલા બી અમે લોકો રિપોર્ટિંગ કરવા ગયા હતા ત્યારે આ લોકોએ મચ્છીમારી ત્યાં સિક્યુરિટીના હિસાબે બંધ કરી કોટેશ્વરમાં, તો ત્યાંની પબ્લિકે હોવાપો કર્યો. તો એ લોકોએ કીધું અમે ચેરિયા વાવવાનું અમે કામ ચાલુ કરશું, 200 રૂપિયા રોજ તમને દાનકી મળશે, બીએસએફ વાળા તમને ત્યાં લઈ જશે, તમારે ચેરિયા વાવવાના. અને એ પછી કાર્યક્રમ સિક્યુરિટીના કારણથી કંઈ થયું નહીં. તમે મચ્છીમારી ત્યાં બંધ કરી સરક્રીકના નામે. હવે મજાક અહીંયા છે કે કોટેશ્વર કે નારાયણ સરોવરનો કોઈ મછુઆરો આજ સુધી હાઈજેક નથી થયો. આજે તમે દેખાડો છો એ આખો IUCN નો વર્લ્ડનો પ્રોગ્રામ છે અને કેટલા બધા કન્ટ્રીઝની અંદર આ લોકો આ કામ કરી રહ્યા છે. એની અંદર ચેરિયા વાવવામાં નોકરીઓ પણ મળે છે.
કામ કરી રહ્યા છે.
તમે ઓછામાં ઓછા 12 કરોડ નોકરીનો એની અંદર તમે એ લોકોએ ટાર્ગેટ બતાડ્યો છે કે તમે મેનગ્રોવ્સ કરો, કિનારા ઉપર બીજી રોટી રોજી ન હોય તો આ તમે કરાવી શકો. તમે મચ્છીમારી બંધ કરી, ઓલ્ટરનેટમાં તમે ચેરિયા ઉગાડવા માટે આ તમે જો તો આ લોકોએ બિચારા અરજી કરેલી હતી. એ વખતે આ લોકોને એ 200 રૂપિયા કહીને ચેરિયા વાવ્યા હતા. એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટનું ભેગું કાર્યક્રમ હતું. હવે આની અંદર આ જે તમે કેસ દેખાડો છો એ ત્યાં કચ્છના અને સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં જે આપણી એક નાડું છે જેને આપણે સુરજબારી કહીએ છીએ, જે કચ્છ અને ગુજરાતના મેનલેન્ડને જોડે છે. અહીંયા એક વાંઢિયા કરીને ગામ છે.
હા.
એ વાંઢિયાની અંદર એક પર્ટિક્યુલર ઊંટની કોમ છે, જાતિ છે, જે ફક્ત ચેરિયા ઉપર જ નભે છે અને એ ચેરિયા જ ખાઈને ટકે છે.
ઓ.
આ વોણના જે ઉછેર કેન્દ્ર જે છે ઊંટનો, એ લોકોએ કંડલા પોર્ટની સામે વિરોધ કર્યો હતો કે ભાઈ તમે આ જો ચેરિયા હટાવશો એટલે આપણે ડેવલપમેન્ટના નામે ચેરિયા જે છે એને હટાવી રહ્યા છીએ અને કેટલી બધી પ્રજાતિઓ, ખાલી જાનવરો નહીં, પક્ષીઓ, એમાં માછીઓ અને એ બધું હેરાન થાય છે. એટલે આપણે જે ડેવલપમેન્ટ કરવાનું છે, મુંહતોડ જવાબ એવી રીતે આપવાનો છે. હવે ઓબ્વિયસ છે કે કારણ કે તમારે ત્યાં 3.5 લાખ હેક્ટરમાં જે ચેરિયા ઉગાડી દીધા છે કેટી બંદર અને સરક્રીકની વચમાં, ત્યાં માછીમારી ઓટોમેટિક માછીઓ વધી ગઈ છે. એટલે એ લોકોએ ધંધો પણ ત્યાં વધાર્યો અને આપણે અહીંયા લેન્ડ ઉપરના ધંધાને આપણે સત્યાનાશ કરવા માટે બેઠા છે. એટલે આપણે મુંહતોડ જવાબ આપવા કરતા આપણે પોતાને એટલું ડેવલપમેન્ટ કરીએ. કોટેશ્વરથી સરક્રીકની વચમાં જે દલદલ છે, અહીંયા તમે હજુ સુધી એટલા ચેરિયા વાવ્યા હોત તો ત્યાં જમીન રિકવર થવાની ચાલુ થઈ હોત અને બે મોમેન્ટની સેફટી આવી જાત. એટલે આ જે ચેરિયાનું નિકંદન થઈ રહ્યું છે એની ઉપર ધ્યાન દેવાની જરૂર છે. બોર્ડર ઉપર ખાલી ઝઘડો કરીને દાદાગીરી કરીને અમે મારશું, પણ પાકિસ્તાન ઈ 30 કિલોમીટરમાં કે 96 કિલોમીટરમાં આવશે શું કામ? કારણ કે ત્યાં કોઈ વસવાટ જ નથી ને ત્યાં દલદલ જ છે.
દલદલ જ, હા હા
26/11 નો હુમલો થયો તે દિવસે અહીંયા ડીઆઈજી શેખાવત હતા, એમના સાથે મેં ઝીરો પોઈન્ટ ઉપર ઇન્ટરવ્યુ કર્યો છે.
आप कितने सालों
ઝીરો પોઈન્ટ ઈ છે જ્યાંથી સરક્રીક પછીની જમીન ચાલુ થાય છે પંજાબ સુધીમાં.
હા
એટલે અમે લોકોએ ત્યાં એમને ઇન્ટરવ્યુ કર્યા હતા કે ભાઈ, મચ્છીમારી આ લોકો સિક્યુરિટી રીતે બંધ કરી તો હવે તમારું શું?
હા.
તો ઈ બેને અમને ઇન્ટરવ્યુ આપ્યો હતો કે ભાઈ, આ તો આ લોકોએ મચ્છીમારી બંધ કરી સિક્યુરિટી રીઝનથી, કારણ કે ત્યાં નેવી ને કોસ્ટલના ને બધાના બીઓપી છે, શિપ ફરે છે, કોસ્ટલની ત્યાં બધી એક્ટિવિટીઓ થાય છે. તો એ લોકોએ અમને ઓલ્ટરનેટિવ આપ્યા કે બધી લેડીઝને અમે 200 રૂપિયા આપી અને ત્યાં ચેરિયા વાવશું. હવે 20 વર્ષની અંદર પાકિસ્તાન 6 લાખ હેક્ટરનો ટાર્ગેટ પૂરો કરવામાં 4 લાખ સુધી પહોંચી ગયો છે, 4.5 લાખ સુધી. અને આપણે હજી આપણો રેકોર્ડ જોઈએ તો 2000 સુધીમાં એ લોકોના 25માં 19,520 હેક્ટર જ આપણે કરી શક્યા છીએ. આ આપણી ડેવલપમેન્ટની સ્પીડ છે.
ઓ,
પણ જો તમારી મચ્છીઓ નહીં આવે તો મચ્છીઓ લાવવા માટે જો તમે કાર્યક્રમ કરશો તો તમને ચેરિયાનો ભાગ લેવો પડે.
ઠીક છે.
એટલે જે રાજનાથસિંહ વાત કરે છે એ આખો આસ્પેક્ટ એક વોરનો છે અને આ એક ઇકોનોમિકલ ડેવલપમેન્ટનો આસ્પેક્ટ છે.
યસ.
એટલે તમે એનામાં શું કરતા હતા એની એમને વાત કરવાની જરૂર હતી. જી.
ઓકે, આ મહિલા પણ કંઈક કહી રહ્યા છે, એ પણ આપણે સાંભળીએ કે
है आपका?
हलीमा बेन।
રોજી માટે.
आप कितने सालों से रहती हैं?
ये 35 साल हो गए इधर।
तो अभी आपने ये क्या काम शुरू किया था?
अभी हम ये चेरिया किनारे पे लगाने जाते हैं, वो हमारे जाते थे तो अभी बोलते हैं बीएसएफ वाले किनारे पे यहाँ बॉर्डर है, इधर नहीं लगाने देंगे।
तो आपको काम करने की क्यों जरूरत पड़ी?
काम तो 3 साल से हमारा ये बॉर्डर बॉर्डर बोलते हैं बीएसएफ वाले, हमारे परिवार का ये रोजी रोटी बंद करके रखा है। मच्छी मारने के फिशिंग में जाते थे हमारे आदमियों, उधर बोलते हैं आगे मत जाओ, जहाँ पे मच्छी मिलते हैं उन दरिया में जाने नहीं देते बिल्कुल।
तो ये चेरिए से क्या फायदा होता है?
वो 200 रुपया रोज मजदूरी मिलती है तो घर में थोड़ा राहत मिलती है बच्चों को।
नहीं, ये चेरिया क्यों लगवा रही थी सरकार?
वो बोलते हैं कि वो होता पर्यावरण अच्छा रहे, दरिया में आबो हवा अच्छी रहे, इसलिए वो भी बंद कर दिया इन लोगों ने।
पर्यावरण के लिए। तो अभी वो भी बंद हो गया।
તો એ પણ બંધ કરી દીધું. એટલે હા, તમે જે વાત કરી રહ્યા છો એને તો આ સપોર્ટ પણ આપે છે મહિલા કે અમને જે ત્યાં જવા દેવામાં આવતા હતા માછીમારી માટે એ પણ ત્યાં અટકાવી દેવામાં આવ્યા છે અને હવે કોઈ રોજગારી નથી એટલે અમે ચેર વાવવા જઈએ છીએ કે જે એનું કામ નથી અને એ કામ કરી રહ્યા હતા. એ જે વાત છે જૂની જૂની વાત છે એમની, છતાં પણ આજે પણ એટલી જ લાગુ પડે છે. ગિરીશભાઈ, તો આમાં જે આપણે જે એંગલ જોઈએ છીએ તો એ માત્ર ને માત્ર બોર્ડરનો એંગલ જોઈએ છીએ. પાકિસ્તાન ત્યાં કંઈક જુદું કરી રહ્યું છે. આપણે એવું કહીએ છીએ કે પાકિસ્તાન ત્યાં સ્ટ્રક્ચર બનાવી રહ્યું છે. રાજનાથ સિંહે પણ એવું કહ્યું કે ત્યાં સ્ટ્રક્ચર બનાવી રહ્યું છે, પરંતુ જે સ્ટ્રક્ચર બનતું હોય એ બોર્ડર અને આપણી બોર્ડર એની વચ્ચેનો જે વિવાદ છે એના બદલે પાકિસ્તાન ત્યાં કંઈક જુદું જ કરી રહ્યું છે. એ પોતાની ઇકોનોમી, ખાસ કરીને માછીમારીની ઇકોનોમી અત્યંત મજબૂત બનાવી રહી છે, તો આપણે નથી કરી રહ્યા. એ તમે જે વાત કરી ખરેખર બહુ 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 સારી વાત છે કે આપણે ત્યાં ચેર ઉગાડી શકીએ એમ છે. એટલે ચેર ઉગાડવાથી સૌથી મોટો ફાયદો એ થશે કે એના કારણે જમીન રિકવર થશે.
જમીન આપણે મળી શકશે, કારણ કે ચેરનું જે મુખ્ય કામ છે, એના જે મૂળ છે, મૂળ એ બીજા જે વૃક્ષો કરતા થોડા અલગ હોય છે. એ ઉપર મૂળ નીકળે છે અને ઉપર જે મૂળ નીકળે છે એના એ જે ઓક્સિજન લેવા માટે, તો એ જે છે એ આખી માટીને ત્યાં રોકે છે, માટીને વર્ષો સુધી રોકે છે. એના કારણે એ માટીનું સ્તર જે છે એ ઊંચું આવે છે અને આપણે નવી જમીન આપે છે. અને આ ગુજરાતમાં ઘણી બધી આ જગ્યાએ આપણે આવું થયું છે, ખાસ કરીને જામનગરમાં પણ આવું થયું છે. તો આ તમારી બહુ અદ્ભુત વાત છે કે આપણે માત્ર એને બોર્ડર એંગલથી જોઈ રહ્યા છીએ, પરંતુ બીજા એંગલથી આપણે જોઈ રહ્યા નથી. ભલે ત્યાં ખનીજથી ગેસ નીકળે છે, ગેસની ત્યાં નીકળે એવી સંભાવનાઓ છે, ખનીજ નીકળે એવી સંભાવનાઓ છે, ક્રૂડ ઓઇલ નીકળે એવી સંભાવનાઓ છે, સરકાર બતાવે છે, વારંવાર બતાવી રહી છે. પરંતુ અત્યારે જે કરવાનું છે કે સ્થાનિક લોકોને રોજગારી મળી રહે એ માટે સૌથી મહત્વની બાબત કરવી જોઈએ, એ ત્યાં થતી નથી. આપણે ગુજરાત મૂળ તો છે ત્યાં જે જવાબદારી છે ગુજરાત સરકારના વન વિભાગની છે, તો વન વિભાગ જે કરે છે એ કંઈક બીજા વિસ્તારોમાં કરી રહી છે, જ્યાં કરવા જેવું છે ત્યાં કરતી નથી. એટલે તમારો મુદ્દો એકદમ વાજબી છે ને અને બહુ પરફેક્ટ મુદ્દો છે. અને એના કારણે આપણે માછીમારી પણ નથી કરી શકતા. એ આ મહિલાઓનો ઇન્ટરવ્યુ પણ આપણે જોયો કે ત્યાં લોકો માછીમારી પણ નથી કરી શકતા, તો આપણે ઘણું બધું ગુમાવી રહ્યા છે. તો આને તમે ત્યાં જે ઘણી વખત ત્યાં બોર્ડર ઉપર ગયા છો, તો ખરેખર શું પરિસ્થિતિ છે ગિરીશભાઈ, કે લોકો માટે રોજગારીનું મોટું ત્યાં સાધન ઊભું થઈ શકે એમ છે? અદાણી પણ ત્યાં બોર્ડર એરિયામાં સોલર પ્રોજેક્ટ બનાવી રહી છે, એને ચેરના વૃક્ષો પણ ઉગાડેલા છે, તો આવું બધું ઘણું બધું ત્યાં પણ થયું છે. તો આ બધાના પરિણામો શું આવી રહ્યા છે?
ને ચેરના વૃક્ષો કરતા પણ તમારા પોર્ટના ડેવલપમેન્ટમાં જે જમીનોનું નુકસાન થયું છે ને, એની રિકવરી તો તમે ચેરથી નહીં કરી શકો. એના માટે તમારા પાસે એટલો પટ્ટો જોઈએ. તમે ખાવડામાં સોલારના પ્લાન્ટની જે વાત કરો તો એ તો બંજર એરિયા છે, પણ ખાવડાને લાગીને તમારે બીજા જે એરિયા છે બોર્ડરના, એના તમારે હવે આની અંદર તમે જુઓ ને તો ટુરિઝમના નામે તમે ધીરેક રહી અને મચ્છીમારીઓના જેટલા પણ ત્યાં ટીંબાઓ હતા એમને તમે કાઢી મૂક્યા. તમે જખૌ જે મોટામાં મોટો બંદર હતો, જખૌને તમે ત્યાં ખાલી કરાવડાવ્યું. એમાં એમ કીધું કે ભાઈ મચ્છીમારીઓ જે વાળા જે રહે છે એ પોર્ટ ઉપર રહેશે નહીં. પોર્ટ તમે ડેવલપ કર્યો, ત્યાં તમારા નેવલના ને એના કોસ્ટગાર્ડના ત્યાં શિપો પણ લંગરાય છે અને સામ સામે ચાલતા હતા. તમારી જખૌની જેટી જે બની હતી એની અંદર તમારે બરફનું કારખાનું, સ્ટોરેજ માટેની જગ્યા, અને તમને નવાઈ લાગશે કે જખૌનો એક પટ્ટો એવો છે જે ધીરેક રહી અને પાકિસ્તાન પોતાની તરફ ખેંચી રહ્યું છે. એ કોઈના ધ્યાનમાં નથી આવતું કે જખૌના પાણીની અંદર એક મછલી આવે છે ગોલ, એ ગોલ મછલીની એકની કિંમત 30,000 રૂપિયા છે. અને એ ગોલ પકડાણી ત્યારે અમે લોકો શૂટિંગ કરવા ત્યાં ગયા હતા. એ ગોલની એટલી બધી કિંમત છે, એની મેડિસિનલ વેલ્યુ છે.
અને એ જેને લાગી જાય એને લોટરી લાગે કે એને દસેક પીસ પણ મળી ગયા તો એ લખાતપતિ થઈ જાય. એટલે આ લોકો એરિયાની અંદર એ ગોલ મછલીના આંતરડા તમને મેડિકલમાં ટાંકા લેવા માટે કામ આવે, એની ચામડી સાથે જોડાઈ જાય એટલે એની વેલ્યુ છે. એના અંડા જે છે એ ચાઇનાની અંદર બહુ મોટી કિંમત આપે છે, કારણ કે એ લોકો પ્રેગ્નન્ટ લેડીઝને એ રેકમેન્ડ કરે છે એના અંડા, એટલે એની મેડિસિનલ વેલ્યુ છે. પછી ત્યાં શાર્કના બચ્ચા મળે છે, એ સરક્રિકના એરિયાની અંદર છે. એટલે એ લોકો તમે જુઓ બહુ સ્માર્ટ રીતે ત્યાં એવી રીતે ડેવલપમેન્ટ કરી રહ્યા છે કે મચ્છીઓ એ બાજુ ખેંચાય. તો આપણે એના માટે પણ શું કર્યું? તો 2024માં આપણે મોટા મોટા બેનર આપ્યા. આપણે એક સ્કીમ ચાલુ કરી 24-25માં, જેનું નામ હતું MISTI, Mangroves Initiative and Shore Line Tangibility Income માટે. તમારે આ જુઓ કે બોર્ડરની અંદર તમારે ત્યાં ઇન્કમ વધે અને એ બધું પ્રોગ્રામમાં તમે જાહેરાતો કરી, પણ કરી શેનામાં? મનરેગાના અંડરમાં. તમે પોતે કોઈ એલોકેશન એમાં આપ્યું નહીં. પછી એને કવર કરવા માટે આ એક અજીબ ચીજ ત્યાં તમે જોઈ રહ્યા છો, એ એક જગ્યા છે જેનું નામ હરામી નાલા છે. એ હરામી નાલા એટલા માટે કહે છે કે એ ક્યારેક પાકિસ્તાનમાંથી વહેતો વહેતો હિન્દુસ્તાનમાં આવે ને પછી પાછું પાકિસ્તાનમાં જાય, એટલે તમને એ ખબર ના પડે કે આ નાલું ક્યાં પાકિસ્તાન સુધી છે ને ક્યાં હિન્દુસ્તાન સુધી છે. એટલે એના માટે આ દલદલી એરિયા એવો છે કે તમે એમાં પગે ન જઈ શકો, તમે બોટ ન ચલાવી શકો, કારણ કે ગમે ત્યારે પાણી ઉતરી જાય. એટલે એ લોકોએ ઓલ ટેરિન વ્હીકલ આને કહેતા હતા, એ મંગાવીને આપણી સરકાર રાખી હતી, પાણીની અંદર બી જઈ શકે, જમીન ઉપર બી આવી શકે, કોર કરી શકે. પણ આજ જો ચેરિયાનો પ્રબંધ તમે આ એરિયાની અંદર કરો, ધીરે ધીરે જમીનો રિકવર થાય તો ઓટમો આ બધા તમારા ખર્ચા બચી જાય અને તમારું સર્વેલન્સ થાય. હવે રાજનાથસિંહ જે વાત કરે કે ચોકીઓ બનાવે છે, તો ચોકિયાનો સમય તો હવે ચાલ્યો ગયો. તમે સિંદૂર કર્યું એમાં કોઈના ના પાકિસ્તાનના ના ઇન્ડિયાના બોર્ડરમાં કોઈએ પ્લેન ક્રોસ ઓવર નથી કર્યા. એ લોકો પોતાની બોર્ડરમાં ઉભા જ મિસાઇલો મારી દીધી. તો એ જમાનો હાલે ગયો, ત્યાં એક્ટિવિટી વધારીને પાકિસ્તાન અત્યારે કરશે શું?
યસ,
અને કચ્છની બાજુનો તમારો આખો એરિયા તમે જુઓ તો મેઇન સેન્ટર સુધી તમારે જામનગર કે ભચાઉ નલિયા, ભુજ નલિયા સુધીનો તમારે ટાર્ગેટ કરવો તો એ તો ત્યાંથી ઘણું બધું છેટું છે. એના માટે બારમેર ને રાજસ્થાનની બોર્ડરો, બનાસકાંઠાની બોર્ડરો ખુલી છે અને ત્યાંથી હવે તો ફિઝિકલ વોરનો ટાઈમ ચાલ્યો ગયો. હવે જે લડાઈ થશે એ સેટેલાઇટ અને મિસાઇલોથી થશે. તો આ બધું ભ્રમિત કરવા કરતા એમણે આ મિસ્ટીના પ્રોગ્રામમાં જાહેરાત કરવી હતી કે અમે મિસ્ટી જે પ્રોગ્રામ કર્યો છે એમાં અમે રૂપિયા રોકશું, અમે અહીંયા વસવાટ વધારશું. હવે અત્યારે જ મેં એક જણાથી વાત કરી, જખૌમાં મચ્છીમારીનું જે કરતા હતા, તો કે 120 કરોડ રૂપિયા આ લોકોએ જખૌ બંદર માટે જાહેર કર્યા છે, પણ સામે જે બીજી ઇન્ડસ્ટ્રીઓ આવી છે આરસીએન જેવી, એ લોકોનું ગરમ પાણી જે નાખે છે એમાં માછલીઓ તો મરી ગઈ છે, તો અમારે માછીમારી કરીને કરવું શું? આ જ પરિસ્થિતિ દરેક કિનારામાં કચ્છની અંદર છે એ હું જાણું છું કે સિમેન્ટ કંપનીઓ છે કે પાવર કંપનીઓ છે, એ લોકોના કુલિંગ ટાવરનું પાણી એ લોકો કિનારામાં છોડે એટલે ઓબ્વિયસ છે કે ત્યાં મચ્છીમારી ખતમ થઈ ગઈ, ત્યાંથી મચ્છીઓ નીકળી ગઈ એટલે મચ્છીમારો નીકળી ગયા.
ખતમ.
તો તમે શું ડેવલપ કરવા માંગો છો, શું તમારી સ્કીમ છે, શું તમારી જાહેરાતો છે? અને તમે આજે બધું કરી રહ્યા છે તો પાકિસ્તાનને દોષ દેવા કરતા આપણે એના કરતા એની સ્પીડ વધારી નાખીએ. આપણી પાસે સંસાધનો પાકિસ્તાન કરતા ઘણા બધા છે, તો આપણે ઈ એરિયાને શું કામ થયું જ નથી.
વધારે છે. અને પણ સારો છે આપણી પાસે તો. હા.
જી.
યસ, હા, અને આપણી પાસે એક્સપિરિયન્સ પણ સારો છે મેંગ્રુવ્સ ઉગાડવાનો.
હા, આપણી પાસે કિનારો છે, લોકલ પોપ્યુલેશન છે અને મચ્છીમારીમાં તો આપણી માસ્ટરી હતી જ.
આપણે તો પ્લાન્ટેશન મોટા પ્રમાણમાં કર્યું. હા.
પણ જો તમે આવી રીતે કરીને માછીઓ જ જો એરિયામાંથી જતી રહેશે તો તમે કેવી રીતે ઈ ત્યાંની સ્કીમોને તમે લાગુ કરશો? એટલે એક બાજુ તમે કહો છો કે મારા જે ખેડૂત છે, જે સાગર ખેડૂઓ છે, સાગર ખેડૂઓને બોલવાથી કાંઈ નહીં થાય. સાગર ખેડૂઓને ગ્રાઉન્ડ ઉપર તમારે ફેસિલિટી આપવી પડશે. જખૌના બંદરમાં એક ટાઈમ વર્લ્ડ બેંકના પૈસા લાગેલા હતા અને અમે જખૌ બંદરમાં ગયા હતા, સારામાં સારી અરેન્જમેન્ટ હતી, ત્યાં ફિશરીના માણસો બેસે અને આજે સ્પેશિયલાઇઝ જે બધી માછલીઓ મળતી હતી એના માટે જખૌ બંદર બહુ પ્રચલિત હતું. પણ ધીરે ધીરે તમે આ જે કંપનીઓ આવી, માછલીઓ પડી ગઈ, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું, એટલે ધંધો ધીરે ધીરે બેસવા માંડ્યો અને આ લોકો બીજા સ્થળે બધા સ્થળાંતરિત થયા. જે ગવર્મેન્ટને જોઈએ છે કે સ્થળાંતર થાય એટલે એ જમીનો પાછી ઇન્ડસ્ટ્રીઓને અપાય કિનારા ઉપર. એટલે આની અંદર આપણી નીતિ અને નિયત બે સાફ નથી અને આપણે કોઈના ઉપર દોષનો ટોપલો ઢોરીએ એના કરતા પોતાને એટલો સક્ષમ કરીએ કે અગલો એમ કે આ લોકો બદમાશી કરે છે. આપણે પાકિસ્તાન જેવાને એમ કહીએ કે બદમાશી કરે છે, એ તો આપણી નામોશી થઈ રહી કે આટલા મોટા સમૃદ્ધ કન્ટ્રીને કોઈ એક નાનો દેશ જેના પાસે કાંઈ પૂરતું નથી એ કેવી રીતે ચેલેન્જ કરે? એટલે આ બધા ભાષણો બોર્ડર ઉપર આવીને કરવાથી કાંઈ નહીં થાય, તમારે ઇન એક્શન આવી અને દેખાડવું પડશે કે તમે શું કરી શકો છો.
વાત સાચી છે. હા, બોર્ડરનો ઇસ્યુ અલગ છે. બોર્ડરની તમે વાત કરી રહ્યા છો, જે ખાસ કરીને રાજનાથસિંહ જે વાત કરી રહ્યા છે એ વાત અલગ છે. પરંતુ ખરેખર તો જે કરવા જેવું છે ગુજરાત સરકાર કરી શકે એમ છે. આપણી પાસે ગાંધીનગરમાં ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જે ચેરના ગીર સંસ્થા છે, જેની પાસે ચેરના વૃક્ષો ઉગાડવા માટેનો સારામાં સારો એક્સપિરિયન્સ છે એની પાસે ખંભાતના અખાતમાં અને કચ્છના અખાતમાં, ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં તો ત્યાં એમણે સારા એવા ચેર ઉગાડેલા છે, નથી ઉગાડેલા એવું નથી.
જી
તો આ મુદ્દો બહુ મહત્વનો છે કે અત્યારે પાકિસ્તાન જે ચેર ઉગાડે છે એના કારણે માછલીઓનું જે ઉછેર કેન્દ્ર બનાવી દીધું છે, એક પ્રકારની હેચરીજ બનાવી દીધી છે, ચેરની હેચરીજ કહી શકીએ આપણે, અને માછલીઓ એના તરફ લઈ જાય છે, આપણી માછલીઓ એના તરફ જઈ રહી છે. જો આપણે આ પ્રકારના ચેરના જંગલો ઊભા કર્યા હોત ત્યાં કોરી ક્રીક, સર ક્રીક ને એ બધા વિસ્તારોની ભારતના બોર્ડરમાં, તો એ બધી માછલીઓ જે અત્યારે માછીમારો બેકાર બની રહ્યા છે ધીમે ધીમે, તો એ મળી શક્યા હોત. એટલે કે આ બહુ મુદ્દો આર્થિક રીતે બહુ મહત્વનો મુદ્દો છે કે તમે એક બાજુ બધે પોર્ટ ડેવલપ કરો છો ત્યાં ચેર કપાય છે. અદાણીએ પણ મોટા પ્રમાણમાં મુન્દ્રા પોર્ટ ઉપર ચેરના વૃક્ષો કાપી નાખેલા, એના મોટા વિવાદો પણ થયા હતા અને કે સેન્ટ્રલ ગવર્મેન્ટે એનો રિપોર્ટ પણ આપેલો છે.
જી
તો આ બીજી બાજુ જેટલું પ્રમાણ ઉછેરવું જોઈએ એ ઉછેરવામાં નથી આવતું. તો આ આખી જે ઇનબેલેન્સ થઈ રહ્યું છે, ઇનબેલેન્સના કારણે આપણા માછીમારો ભોગ બની રહ્યા છે, એના કારણે ગુજરાતની ઇકોનોમીને પણ અસર થઈ રહી છે. તો આ બહુ મહત્વનો મુદ્દો છે કે રાજનાથસિંહે ખરેખર ત્યાં જઈને આ જે બોર્ડરની વાત કરી હતી કે પાકિસ્તાન શું કરી રહ્યું છે એ બધી વાત કરી હતી, બરાબર છે કે ભાઈ ભારત સરકાર કરે અને એને એવું લાગે કે આ કરવા જેવી છે તો કરે, પરંતુ જે મૂળ મુદ્દો એ છે, જ્યારે યુદ્ધ થાય ત્યારે એની સામે આપણે લડી લેતા હોઈએ છીએ, પરંતુ આપણું જે યુદ્ધ છે માછીમારોને બચાવવા માટેનું જે યુદ્ધ છે, આર્થિક યુદ્ધ છે, એ પેલા ખરેખર હોવું જોઈએ. એટલે આ તમારો બહુ મુદ્દો સાચો છે. અચ્છા, ત્યાં મેંગ્રુવનું વાવેતર કોઈ રીતે કર્યું છે ખરું ગુજરાત સરકારે?
હા, એટલે તમને કીધું ફરક જે એટલા જ વખતની અંદર 6 લાખ હેક્ટરનો જે ટાર્ગેટ હતો એમાં 3.5 લાખ હેક્ટર એક, અને એ લોકો પાસે 96 કિલોમીટરનો પટ્ટો છે. આપણે તો 30 કિલોમીટરનો જ પટ્ટો થાય છે કોટેશ્વર સુધી. તો આપણે હજી સુધી 19,520 હેક્ટર જ કવર કરી શક્યા છીએ 2025 સુધી, અને આ લોકો ઓછામાં ઓછા 3.5 ને 2 5.5 લાખ, 6 લાખના ટાર્ગેટમાં 5.5 લાખ હેક્ટર તો કવર કરી ગયા એ લોકો.
અચ્છા.
તો આપણે શું કરી રહ્યા હતા? આપણે એમાં નોકરીઓ ઊભી ન કરી શકી.
હમ.
એટલે આજે કમ્પેરિઝન છે કે તમે વોર ફૂટિંગ ઉપર જો તમે ત્યાં ચેરિયા વાવી દીધા હોત, પણ તમને એમ હતું કે કોટેશ્વરની અંદર 3 એજન્સીઓ ત્યાં છે એટલે આપણે બોર્ડર રીતે સિક્યોર કરી, પણ સિક્યોર કરવા કરતા બી ત્યાં જો સમૃદ્ધિ આવે તો ઓટોમેટિકલી આજે કોટેશ્વર મોટામાં મોટો ટુરિઝમ સ્પોટ છે, આજે ભયંકર ત્યાં ટુરિઝમ પણ જઈ રહ્યું છે, તો એના સાથે લોકલ ડેવલપમેન્ટ પણ થાત અને તમારા ટુરિઝમને પણ બૂસ્ટ મળે. એની બદલીમાં તમે કિનારાઓ ખાલી કરાવવાના ચક્કરમાં અત્યારે એ ત્યાં ભેંગાર ભાસી રહ્યું છે, તો એ બી તમારા માટે એક રિસ્ક વધી રહ્યું છે કે ઇન્ફિલ્ટ્રેશન થઈ શકે છે. તો વસ્તીઓ કિનારા ઉપર વસે એ દેશની સુરક્ષા માટે કામ આવે છે, ન કે નુકસાન માટે. તો આ બધી જે પોલિસીઓ છે એ કોણ ગાઈડ કરે છે, આ લોકોને કેવી રીતે કરે છે?
હમ.
અને કચ્છની બોર્ડરમાં અત્યાર સુધીમાં હતું, તમે એક ચીજ જુઓ તો જેટલી પણ પાકિસ્તાની બોટો પાકિસ્તાને હાઈજેક કરી છે એ તમારે વેરાવલ ને પોરબંદર સાઈડની બોટો છે. તમે આ કોઈ ઇતિહાસ જુઓ તો જખૌનો કે નારાયણ સરોવરની કોઈ બોટ હાઈજેક નથી થતી, કારણ કે તમે અંદરના ભાગમાં 1.5 કિલોમીટર બહાર જાઓ અને અંદર આવો એ લોકોના રૂલ છે. જખૌવાળાને પણ નિયમ પોતે જ કરેલો છે. એટલે 1.5 કલાકમાં તમે ઇન્ટરનેશનલ મેરીટાઈમ બોર્ડર ક્રોસ નથી કરતા, એટલે એ લોકો પાણીમાં જતા જ નથી. અને ત્યાં નેવલ ઓલરેડી હોય જ છે તમને વોર્ન કરવા. પછી એની અંદર એક એઆઈએસ સિસ્ટમ હવે આ લોકોએ કમ્પલસરી કરી છે કે ઓટોમેટિક આઈડેન્ટિફિકેશન સિસ્ટમ તમારે ચાલુ જ રાખવાની. પહેલા આ લોકોને બેટરી યુઝ નથી થતી એટલે એ લોકો શું કરતા, અડધે જઈને બંધ કરે. એટલે બંધ કર્યા પછી જો તમને કોઈ વોર્નિંગ આપી હોય નેવીને તો એઆઈએસ બંધ હોય તમારું વાયરલેસ ન ચાલે. એટલે હવે એ લોકોએ કમ્પલસરી કર્યું કે એઆઈએસ ચાલુ રાખો, એટલે જેવો તમે આઈએમબી ની બાજુમાં પહોંચો તો તમને નેવલ કે કોસ્ટગાર્ડ ગમે વોર્નિંગ આપે, ભાઈ પાછા વરો તમે પાકિસ્તાન પર. આ બધી સિસ્ટમોને ઇમ્પ્લિમેન્ટ કરવું છે. જો મોંઘું પડે છે તો સરકારે એને સબસિડાઇઝ કરવું પડે કે એવું કંઈ કરવું પડે કે એ લોકો પોતાની સિસ્ટમથી ચાલે. પણ વેરબંદર ને પોરાવલની તમે આઈએમબી જુઓ ને તો એ જરાક બહાર નીકળવાથી જ ઇન્ટરનેશનલ વોટરમાં આવે, ત્યાં મિસચીફ થાય છે.
જખૌની કે કચ્છની શીપ અત્યાર સુધીમાં કોઈ હાઈજેક થઈ નથી. એનું કારણ છે કે એ લોકો પોતાના સ્વનિયમ રાખેલા છે. એટલે આ બધું કરવાની જરૂર છે. ખાલી દોષારોપણ કરીએ નહીં કરવા માટે, એટલે ઘણું બધું કામ કરવા જેવું છે એ આપણે નથી કરતા, અને દોષારોપણ કરીએ અને હવે લડાઈ થશે ને હવે યુદ્ધ થશે ને હવે આ કરશું, એ બધું એનું કઈ નથી. દેશની પ્રગતિ નહીં થાય. પ્રગતિ ઇકોનોમિકલી થશે જ્યારે ગામડાઓ સમૃદ્ધ થશે તમારા. જી.
સમૃદ્ધતા છે, વાત સાચી છે. લોકોને ગભરાવા કરતા લોકોને જે રીતની જે રાજનાથસિંહે જે રીતે વાત કરી એનાથી સ્વાભાવિક છે કે લોકો, ગુજરાતના લોકોમાં થોડોક ચિંતા ઊભી થાય, ગભરાટ પણ ઊભો થાય કે પાકિસ્તાન શું કરી રહ્યું છે આપણી બોર્ડર ઉપર. તો આ એક થાય છે. તો સ્વાભાવિક છે કે સરકારે જે કંઈ જાહેરાત કરી હોય એ એમની રીતે કરી હશે, એની સામે આપણે પેલું પણ નથી. પરંતુ મૂળ વાત, જે મૂળ મુદ્દો છે કે અહીંયા જે ઇકોનોમિક પ્રવૃત્તિ હોવી જોઈએ, સારામાં સારી થવી જોઈએ, કે જેથી કરીને જે આપણે માછીમારોને મોટા પ્રમાણમાં ત્યાં આપી શકીએ. અને ચેરના જો વૃક્ષો હશે તો એના કારણે ઊંટ જે છે, કચ્છના જે ખાસ ખરાઈ ઊંટ જે છે એને ત્યાં પણ એ રીતને રાખી શકાશે અને એને પણ ત્યાં એ રીતે એનો ઉપયોગ, કોમર્શિયલ ઉપયોગ થઈ શકશે. આવવા જવાથી લઈને ઘણી રીતે એનો ઉપયોગ થઈ શકશે. દૂધના ઉત્પાદનમાં પણ એનો ઉપયોગ થઈ શકે, ઘણો બધો ઉપયોગ છે. તો આ રીતે આર્થિક સમૃદ્ધિ વધારવી જોઈએ ખરેખર. આર્થિક સમૃદ્ધિ વધશે તો લોકોને ત્યાં વસ્તી વધશે. જે કેટલાક વિસ્તારોમાં જવા માટેના પ્રતિબંધો મૂકી દીધા છે એ ખરેખર ખુલ્લા મૂકી દેવા જોઈએ. શા માટે મૂકવામાં આવ્યા છે એ સૌથી મોટો સવાલ આજે ઊભો થાય છે. લોકો જશે, ભારતના લોકો જશે તો ત્યાં શું ગતિવિધિ ચાલી રહી છે એની પણ ખબર પડશે આપણા ઇન્ટેલિજન્સને. આ બધા મુદ્દાઓ છે. તમે બહુ સારી વાત કરી ગિરીશભાઈ કે આપણે ખરેખર કચ્છ બોર્ડરને એક માત્ર પાકિસ્તાન અને ભારતની બોર્ડર ગણવાના બદલે આપણે એક ઇકોનોમી બોર્ડર પણ ગણવી જોઈએ અને એટલા માટે ઇકોનોમી ત્યાં સારી રીતે વિકસિત થઈ શકે એમ છે. અને જો આપણે ત્યાં જમીન માટે, જમીનના સંવર્ધન માટે ચેરના વૃક્ષો ઉગાડશું તો માછલીનો પણ ફાયદો છે, એની સાથે સાથે જમીનનો પણ ફાયદો છે, એની સાથે સાથે જે ઊંટ છે, ઊંટનું એક નવી ઇકોનોમી પણ ત્યાં ઊભી કરી શકાય એમ છે. તો આવા ઘણા બધા મુદ્દાઓ છે. તો તમે બહુ સારી વાત કરી અને આપણે ગિરીશભાઈ સમયની મર્યાદા છે અને ઘણી બધી તમે વાત કરી. આ ઉપરાંત આપણે કંઈ કેવું છે બીજું?
આમાં તમારે એક એડવાન્ટેજ બીજું એ છે કે તમારો જેટલા એરિયામાં જંગલ તમારો કાર્બન ક્રેડિટ આપી શકે કે કાર્બન ડાયોક્સાઇડ શોકી શકે, એનાથી 3 ગણું ચેરિયાઓ શોકે છે. તો તમારો જંગલ કરતા એટલા જ એરિયાની અંદર એનો ઇમ્પોર્ટન્સ એક એન્વાયરમેન્ટલ પણ બહુ છે. ત્યાં તમારું સુનામી રોકાશે, તમારે ક્યારે પાણીનો જો વધારે વેણ આવ્યો તો એ રોકશે, મીઠું પાણીની આવક રોકે, એના ચેરિયાના લાભો ઘણા બધા છે. પણ એ બધું કરવું, આપણે મિસ્ટી ચાલુ કર્યું 2024માં, પછી મિસ્ટીનો પ્રોગ્રેસ શું કે મિસ્ટીની પાછળ લાગી જવું પડે, અને મિસ્ટી પ્રોગ્રામની અંદર અત્યાર સુધીમાં આપણે ટાર્ગેટ નક્કી કરીને લગાડી દેવું પડે. તો મેનગ્રોવ્સ ઉગશે તો આ બધા પ્રોબ્લેમ સોલ્વ થશે, અને પછી કાલે જો માછીઓ પાકિસ્તાન તરફ ચાલી જાય તો આપણે દુશ્મનાવટની વાત કરવા કરતા આપણે એનાથી વધારે હોશિયારી કરીને માછલી આપણી તરફ કેમ આવે એનો આપણને પ્રયોજન કરવાની જરૂર.
હા, બરાબર છે. ઝાડ, માછલીઓ માટેની ઝાડ બિછાવવી જોઈએ આ રીતે ચેર દ્વારા.
એ વાત સાચી તમારી. તો તમારો ખૂબ ખૂબ આભાર ગિરીશભાઈ, અને બહુ સારી વિગતો આપી આપણા ગુજરાતના લોકોને, ઘણી બધી વિગતો આપી કે ભાઈ આપણે આ એક બોર્ડરને જુદી રીતે તમે જે ચિત્ર રજૂ કર્યું છે કે બોર્ડર માત્ર એક બે દેશ વચ્ચેની બોર્ડર નથી, પણ આપણે આપણી બોર્ડર આપણી સલામતી માટે, આપણા લોકોની સુખ સમૃદ્ધિ માટે અને ઇકોનોમિકલી અને એન્વાયરમેન્ટલી પણ એ આપણે કઈ રીતે બોર્ડર કામ કરીએ છીએ એ પણ તમે બહુ સારી રીતે સમજાવ્યું. તમારો ખૂબ ખૂબ આભાર અને બહુ સારી વિગતો આપી અને આપણે મળતા રહીશું ગિરીશભાઈ. તો હતા ગિરીશભાઈ કે ત્યાંના જાણીતા પત્રકાર છે, કચ્છના બોર્ડર વિસ્તાર અને ખાસ કરીને જે પોર્ટ છે, પોર્ટ ઉપર પણ એમની સારી એવી પકડ છે પોર્ટ ઇકોનોમી ઉપર. અને આ બધી બાબતો એમણે જે વાત કરી એ ખરેખર ગુજરાત સરકારે અત્યંત ગંભીરતાથી લેવી જોઈએ. ગુજરાત સરકારે આના માટેનો પ્લાન બનાવવો જોઈએ. એના માટેની જે કંઈ મંજૂરી લેવી પડે કેન્દ્ર સરકાર પાસે, બીએસએફ પાસે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ પાસેથી, તો એ મંજૂરી લઈને ત્યાં તાત્કાલિક ધોરણે ત્યાં ચેરના જંગલો, ચેરના વૃક્ષો ઉગાડવા માટેની પ્રવૃત્તિ હાથ ધરવી જોઈએ. અને સ્થાનિક લોકો એના માટે પૂરતા છે, એની મજૂરીથી લઈને એની રોજગારી મળી રહે એ માટે ત્યાં રોજગારી પણ ઊભી થઈ શકે એમ છે. તો જેમ બને એમ ઝડપથી આપણા જે વન અને પર્યાવરણ પ્રધાન જે છે મુળુભાઈ બેરા, એમણે આ તાત્કાલિક ધ્યાનમાં લેવું જોઈએ અને કેન્દ્ર સરકારની મદદ લઈને અહીંયા એક ગુજરાતની પોતાની અલગ ઇકોનોમી ઊભી કરવા માટેના તમામ પ્રયત્નો પણ કરવા જોઈએ. તો આજે બસ આટલું જ, અને આવા જ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.